વિડીયોમાં તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે આ ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર મોડિફાય કરેલું ટ્રેક્ટર છે. ખૂબ જ એક નંબર લુકમાં જોવા મળશે તમને. ખૂબ જ સારું ટ્રેક્ટર છે. જે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારે કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય છે, તે નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. રાજેશભાઈને ફાર્મ ટ્રેક 41 ટ્રેક્ટર વેચવાનું છે. 2020નું મોડલનું ટ્રેક્ટર છે. રાજેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. modified tractor છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. પંજાબી છત્રી છે, મ્યુઝિક સિસ્ટમ છે, જોરદાર લુકમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો 2020નું ટ્રેક્ટર રહેવાનું છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને આ ટ્રેક્ટર. ટ્રેક્ટરના ટાયર પણ કંપની કન્ડિશનમાં ટાયર જોવા મળશે. બેટરી સારી છે, સાવ નવી જ છે. જે કોઈ પણ મિત્રોને લેવું હોય તો રાજેશભાઈના નંબર તમને સ્ક્રીન ઉપર નીચે ખૂણામાં દેખાય, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. સીટ છત્રી સારા, gear hydraulic complete, engine powerful. જે કોઈ પણ મિત્રોને ટ્રેક્ટર લેવું હોય તો રાજેશભાઈના કોન્ટેક નંબર આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. આ ટ્રેક્ટરની, ફાર્મ ટ્રેકની કિંમત રાજેશભાઈએ 5,11,000 રૂપિયા રાખેલી છે. જે કોઈ પણ મિત્રોને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો રાજેશભાઈને પહેલાં ફોન કરી લેવો, પછી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત ભાઈએ 5,11,000 રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના પીપળી ગામે જોવા મળશે. જે કોઈ પણ ભાઈને ફાર્મટ્રેક ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તમે રાજેશભાઈનો કોન્ટેક કરી શકો છો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.